નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ 22/4/2024, વાર સોમવાર, dhoran 6 સંસ્કૃતના વિષયનું પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો. તો અહીં જે વાક્યો આપે છે એનું અનુલેખન બાળકોએ જાતે કરવાનું છે. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા જોડકાને યોગ્ય રીતે જોડો. તો ભક્તિ સાધકમ તો મુક્તિ સાધકમ, શસ્ત્રધારકમ તો શાસ્ત્રધારકમ, રીતિ સંસ્કૃતમ તો નીતિ સંસ્કૃતમ, કર્મનૈષ્ટિકમ તો ધર્મનૈષ્ટિકમ, શક્તિ સમૃદ્ધમ તો યુક્તિ સમૃદ્ધમ. પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલામાં આવશે પુસ્તકમ જ્ઞાનમ દદાતી, બીજામાં આવશે મયુરસ્ય, ત્રીજામાં આવશે શિવસ્ય, ચોથામાં આવશે વૃક્ષ અને પાંચમામાં આવશે શંકરઃ. બરાબર છે? તો આ પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન નંબર 2 ક, નીચે આપેલા વાક્યોના જવાબ સંસ્કૃતમાં લખો. ભવાનમ કિમ ખેલતી લિખતી. તો આ મિત્રો તમારે કોમેન્ટ કરવાનો છે આ પ્રશ્નનો જવાબ. બીજો છે પ્રવીણ કુત્ર તરતી, તો પ્રવીણ જલાશયે તરતી. કસ્યાઃ જન્મદિનમ અસ્તિ, તો ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. ધારા કિમ કતિ દીપાન પ્રજ્વલયતિ, તો 11 દીપાન. પાંચમું, ધારા અક્ષયપાત્રે કિમ સ્થાપયતિ, તો મુષ્ટિદાનમ. પ્રશ્ન નંબર 3 અ, નીચેના શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. તો પગ તો પાદઃ, હાથ તો હસ્તઃ, રમીએ તો ખેલામી, પુસ્તક તો પુસ્તકમ, હિમાલય તો હિમાલયઃ. પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલા વાક્યોના સંસ્કૃત ભાષામાં અનુવાદ કરો. મારી શાળા સુંદર છે, મમ વિદ્યાલય સુંદર અસ્તિ. આ મારી શાળા છે, એષઃ મમ વિદ્યાલય અસ્તિ. જમણો પગ આગળ કરો તો દક્ષિણપાદમ કુરુ. અહિંસા શ્રેષ્ઠ ધર્મ છે, અહિંસા પરમો ધર્મઃ. વિદ્યા વિનયથી શોભે છે, વિદ્યા વિનયમ શોભતે. પ્રશ્ન નંબર 4, ચિત્રને ઓળખી સંસ્કૃતમાં લખો. પાદઃ, નેત્રમ, કરતલ.
કર્ણઃ નાસિકાઃ. નીચેના ચિત્રોનું ઓળખી ચિત્રની ક્રિયાનું નામ સંસ્કૃતમાં લખો. હવે જે ક્રિયા છે ક્રિયા લખવાની છે. પઠતી, તરતી, નૃત્યતિ, ખેલતી, લિખતી. પ્રશ્ન નંબર 5 અ, ચિત્ર જોઈને તેના આધારે કૌંસમાં વાક્ય આપે છે. શબ્દોને યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. રાજીયઃ વિદ્યાલયમ, બીજામાં આવશે ક્રીડાંગ, ત્રીજામાં સુંદરમ, ચોથામાં આવશે ષષ્ઠ, પાંચમામાં આવશે ત્રયોદશ. 5 બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ શબ્દોને પરિવર્તિત કરો. કંઠ તો કંઠસ્ય, શ્રોતસ્ય, કાકસ્ય, અસ્ય, પિકસ્ય, મુખસ્ય. પ્રશ્ન નંબર 5 ક, ઉદાહરણ મુજબ વાક્યને પરિવર્તિત કરો. તો અહીં જે ઉદાહરણ આપ્યું છે, વીણા આશીર્વાદમ દદાતી, તો સુજલા અપી આશીર્વાદમ દદાતી. તો ધારા વીણા સમીપમ ગચ્છતિ, તો વૈશાલી અપી વીણામ સમીપમ ગચ્છતિ. છાત્રાઃ અપી ગીતમ ગાયતિ. મનોરમા અપી પુસ્તકમ પઠતિ. નરેશ અપી મંદિરમ ગચ્છતિ. મમતા આમ્રફાલી વૃક્ષસ્ય પાણિની આગચ્છતિ, તો વૈશાલી અપી આમ્રપાલા વૃક્ષસ્ય પાણિની અગચ્છતિ. બરાબર છે, તે પ્રમાણે આપણે પ્રશ્ન લખવાનો. પ્રશ્ન નંબર 6, નીચે આપેલી શ્લોક પૂર્તિ કરો. તો આ ત્રણે ત્રણ શ્લોક પાઠ્યપુસ્તકમાં આપેલા છે, તે પ્રમાણે શ્લોક પૂર્તિ કરવાની છે. જો મિત્રો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન તમને મળી રહે. આભાર.